ગુજરાતમાં અલગ અલગ જિલ્લામાં રહેતા અલગ અલગ ખેડૂતો અને અલગ અલગ ખેડૂતોની વાત હું તમને બતાવતો હોઈશ. પરંતુ હું છું જોગલ નાથા અને મારી સાથે છે પરેશ ભાટુ. અમે બંને મિત્રો આવી ગયા છે રાજુલામાં. રાજુલા નજીક એક ગામડામાં એક ડોક્ટર છે. આ ડોક્ટર આમ તો ડોક્ટર હોસ્પિટલ છે, પરંતુ સાથે સાથે એ એક અલગ પ્રકારની ખેતી કરે છે અને આ ડોક્ટરની ખેતી આજકાલ સોશિયલ મીડિયામાં બહુ ચર્ચાનો વિષય છે. કોણ છે આ રાજુલાના ડોક્ટર, શેની ખેતી કરે છે? આવો મારી સાથે, હું તમને બતાવું. આમ તો હું ગુજરાતભરમાં તમને અલગ અલગ ખેડૂત બતાવતો હોય છે, પરંતુ આજે એક ડૉક્ટરને બતાવે. આમ તો ડૉક્ટર છે, એમની હોસ્પિટલ છે રાજુલા સ્થિત, પણ આમ તો સાથે સાથે ખેતીની દેખરેખ રાખે છે અને ખેતી પ્રત્યેનો બહુ લગાવ છે, પ્રેમ છે અને એક ડ્રેગનની ખેતી કરે છે. હું તમને મળાવું કાતરિયા. રામ રામ.
રામ રામ સાહેબ, રામ રામ.
મજામાં?
મજામાં. કેમ છો?
હા, મજામાં. આમ ડૉક્ટર તરીકે તમને ખેતીમાં કેમ ઇન્ટરેસ્ટ છે? મતલબ તમારા ધંધામાં તમે મોટું બીજું બી કરે, તમે એટલો બધો કેમ દિલચસ્પી લો છો?
ખેડૂત પુત્ર છું એટલે ખેડૂત પ્રત્યે લગાવ તો રહેવાનો જ તે.
હા
ખેડૂત પુત્ર હોય એટલે ખેડૂત પ્રત્યે લગાવ થઈ અને ખેતી પ્રત્યે પહેલેથી લગાવ, એટલે ખેતીમાં કંઈક ભણેલા છીએ તો કંઈક ઇનોવેશન આવે અને એમાં કંઈક ઉત્પાદન થાય, પરંપરાગત ખેતીને છોડી અને કંઈક ક્રાંતિવાળી ખેતી થાય તો એમાં રસ, એટલે આપણે ડ્રેગન ફ્રૂટની ખેતી પર છે આગળ વધ્યા છીએ.
હા હા હમ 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 આ ડ્રેગન ફ્રૂટથી કેટલા વર્ષ પહેલા તમે આયોજન કર્યું? તમારે કેટલા વર્ષ?
આમ તો બાર વર્ષ પહેલાં મને વિચાર આવ્યો, પછી એક વર્ષ તો પ્લાનિંગ કરવામાં વયો ગયો અને છ મહિના મેં રિસર્ચ કર્યું.
હમ
ત્યારે હજી ભારતમાં લગભગ ત્રણ વર્ષથી ડ્રેગન ફ્રૂટની ખેતી ચાલુ થઈ હતી.
હમ
એટલે રિસર્ચ કર્યા પછી અમે એક અલગ અલગ ફાર્મની મુલાકાત લીધી, અમે એનું નોલેજ લીધું, એની પદ્ધતિ જાણી, એની સેવા ચાકરી કેમ કરવી એ બધું જાણ્યું.
હમ હમ
એ ખેડૂતોને મળ્યા એટલે પછી એવું લાગ્યું કે આ ડ્રેગન ફ્રૂટની ખેતી સારી છે અને એમાં કમાણી સારી છે.
હમ પણ એમને આ તમે રાજુલાની કે આ આજુબાજુની જમીન છે એના પર પ્રિફર છે?
આમ તો જ્યાં પાણી ન ભરાતું હોય અને ચીકણી જમીન ન હોય, જ્યાં પાણી ન ભરાતું હોય એ બધી જ જમીન ડ્રેગન માટે સારામાં સારી છે.
હા હમ
પણ સારામાં સારી જમીન જો જોતી હોય તો ડુંગરાળ જમીન જ્યાં હોય, ડુંગરા હોય ને ટાઈસવાળી જમીન કહેવાય, એ ટાઈસવાળી જમીન હોય, ડુંગરાળ જમીન હોય તો એના માટે બેસ્ટ જમીન છે.
હમ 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 અચ્છા, તો એમ તમ આ તમ આ જમીન ખરી ઊંચાણ વાળી જમીન, પાણી નીતરી જાય એવું ખરું?
પાણી નીતરી જાય એવી ડ્રેગન માટે બેસ્ટ જમીન કહેવાય.
હા,
પણ અમે એના માટે તૈયારી કરી કે ભાઈ એવું પાણી ન ભરાય અને નીતરી જાય એવી જમીન તૈયાર કરી.
અચ્છા, આ પર પ્લાન્ટ છે એની એકની શું પ્રાઇસ?
જે વખતે અમે લાવ્યા હતા ત્યારે એક પ્લાન્ટ અમે ચાલીસ રૂપિયાનો પ્લાન્ટ લાવ્યા હતા અને છત્રીસો પ્લાન્ટ લાવ્યા હતા અને નવસો થાંભલા લાવ્યા હતા, ખાંભા થાંભલા લાવ્યા હતા, નવસો થાંભલા.
હમ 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 હમ
એ એક થાંભલો એ વખતે અમને ચારસો રૂપિયાનો પડ્યો હતો અને ચારે બાજુ ચાર ચોકો ચોકો સોળ, એકસો સાઠ રૂપિયાના રોપો પડ્યો હતો. એક થાંભલે ચાર રોપા હોય.
હમ
પહેલી વખતે અમને ચક્કર ઉપર જે આવે એ ચક્કર મળ્યા નહોતા, એટલે અમે પછી ટાયર ભેગા કર્યા હતા.
નહીં.
ટાયર ભેગા ટાયર ફિટ કરવા માટે અમને કોઈ લોખંડ કે કાંઈ અનુકૂળ આવ્યું નહીં.
નહીં.
પછી અમે અલંગ જઈ અને એની પટ્ટીઓ જે પ્લાસ્ટિકની આવે છે અનબ્રેકેબલ, એ પટ્ટીઓ લાવી અને એની તૈયારી કરીને એનું કર્યું હતું.
હમ. પણ વીઘે માની લો એક વીઘામાં કેટલો ખર્ચો થાય? માની લો કોઈ માણસને વાવવું છે ડ્રેગનનું, તો એક વીઘામાં કેટલું થાય? માની લો નોર્મલ વીઘો, ગાયકવાડી કે નહીં પણ સામાન્ય બધા.
સામાન્ય સોળ ગુઠ્ઠા એટલે એક વીઘો ગણાય.
હા બસ. હા.
એક વીઘામાં છે ને તમે કેટલા ડિસ્ટન્સે થાંભલા નાખો છો એ બહુ મહત્વનું છે.
અચ્છા.
પહેલાં અમે પાંચ ચાર સાડા ચાર વીઘાનું કર્યું તો અમે નવસો થાંભલા થયા, તો વીઘે બસો થાંભલા થયા.
હમ. હમ. હમ.
પછી અમે પાછું પાંચ વીઘાનું કર્યું તો એ પહેલે વખતે કર્યું એ આઠ બાય આઠ ફૂટના અંતરે કર્યું.
હા. હમ.
બીજે વખતે કર્યું તો અમે આઠ બાય બાર ફૂટના અંતરે કર્યું, કારણ કે આઠ બાય આઠ ફૂટના અંતરે ઝાડવું મોટું થાય પછી હાલવાની જગ્યા રહેતી નથી.
હમ. અચ્છા. હા
હાલવાની જગ્યા ન રહે એટલે એ કાંટાવાળું છે, એટલે આપણે કાંટા વાગે. સેફટી તો આપણે જોઈએ જ ને.
હા, સમજી. હા, જોઈ જોઈ.
ફળ ઉતારવા જાઓ, નેદવા જાઓ, મજૂર છે, બધાને કાંટા વાગે એટલે આપણે પછી, એટલે જો આઠ બાય આઠના અંતરે કરો તો બસો થાંભલા જોઈએ, અને આઠ બાય બારના ઓલાએ કરો તો તમારે એકસો સાઠથી સિત્તેર થાંભલા થાય.
મજૂર છે બધું. હા. અચ્છા, પણ આમ ડ્રેગન ફ્રૂટ વિશે એવું કહેવાય છે કે એ છે ને એક મેડિકલ ફ્રૂટ છે. લોકો બીમાર થાય, રક્ત ચડાવવાનું હોય એવી તો તો જ ખાય છે. જનરલી ચીકુ ખાય કે સફરજન ખાય એવું નથી ખાતા. તમને શું લાગે?
હવે આમ તો એઝ અ ડૉક્ટર તરીકે અને ખેડૂત તરીકે બે વસ્તુ વાત કરું. ખેડૂત તરીકે વાત એવું કરું કે ડ્રેગન ફ્રૂટ એક કેક્ટસ એટલે કે કાઠોરની જાત છે.
હમ. હા.
થોરની જાતને મોટા ભાગના કોઈ રોગ થતા નથી, એટલે એમાં દવા છાંટવી પડતી નથી.
નથી. નથી.
બીજી વસ્તુ કે એને કોઈ એવી ખાતર નથી આપવું પડતું કે જે કેમિકલ હોય, એટલે એને દેશી ખાતર નાખવો એમ એ ખૂબ સારા અને ખૂબ મોટા અને વધારે વધારે પાક આવે, એટલે એની અંદર દવા ખાતર વગરનું ઉત્પાદન એનું સારામાં સારું થાય છે.
હમ. હમ.
તો દવા ખાતર વગરનું જૈવિક ખેતીથી અને રાસાયણિક વગરની ખેતીમાં જે કોઈ ફ્રૂટ પાકે એમાં તો રસાયણ તો હોવાના જ નથી, ઝેર તો હોવાનું જ નથી.
હમ.
બીજી વસ્તુ ડૉક્ટર તરીકે કહું તો એની અંદર વિટામિન સી ભરપૂર પ્રમાણમાં છે.
હમ.
ભરપૂર પ્રમાણમાં માટે લીંબુ જેટલું વિટામિન સી છે.
હમ.
તમે ત્રણ લીંબુ લ્યો ને એક ડ્રેગન ફ્રૂટ લ્યો, બેનું કમ્પેરિઝન કરો તો બેમાં વિટામિન સી પૂરતા પ્રમાણમાં છે.
હમ.
અને વિટામિન સી છે ને એ રોગ પ્રતિકારક શક્તિ વધારવા માટે ખૂબ ફળદાયી છે.
હમ.
અને વિટામિન સી અને ડ્રેગન ફ્રૂટ ખાવાથી પ્લેટલેટ કાઉન્ટ વધે, ઇમ્યુનિટી પાવર વધે, સ્કિનના રોગ ઘટે, હાર્ટ એટેક ઘટે, લીવર કિડની સારા રહે, મગજ સારું રહે, ડાયાબિટીસમાં ખૂબ ફાયદો. એમાં ગ્લુકોઝ લેવલ હાવ ઓછું હોય છે.
હમ.
ગ્લુકોઝ લેવલ બીજી ફ્રૂટની કંપનીનું ગ્લુકોઝ લેવલ ખાંડનું પ્રમાણ ઓછું હોય છે, એટલે ડાયાબિટીસવાળા વ્યક્તિ પણ ખાઈ શકે છે.
પણ એમને લોકોનો નજરિયો બદલાવ આવી ગયો. આ સ્પેશિયલ ફૂડ તરીકે જ લોકો જોવે છે.
હા, એટલે એકચ્યુઅલી નજર લોકોનો નજરિયો એટલા માટે બદલાણો છે કે એ એટલું સરસ ટેસ્ટી ફ્રૂટ છે અને એટલું ફાયદાકારક છે કે ડૉક્ટરોએ સજેશન કરવાનું ચાલુ કર્યું દિવસે દિવસે.
અચ્છા.
છેલ્લા દસ વર્ષમાં મોટાભાગના ડૉક્ટરો એ ખાધું અને એને ફાયદો થયો અને દર્દીને ફાયદો થયો, એટલે પછી એ લોકોએ સજેશન કરવાનું ચાલુ થયું.
હમ.
એટલે પબ્લિકમાં એક અવેરનેસ આવી
અવેરનેસ. હું તમને આમ ફિયાસ્કો તો ન થઈ જાય ડ્રેગનમાં? એવું હાવ થઈ જાય, જીરા જેવું જ નથી ને?
થાય ને. તમે છે ને અહીંથી વિક્ટર જાશો ને તો રોડ ઉપર જ છે એક ફાર્મ, કે જે લોકોએ આજથી ત્રણ ચાર વર્ષ પહેલા ફાર્મ કર્યું હતું, તો અત્યારે ખાલી થાંભલા જ ઊભા છે.
હમ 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 અચ્છા.
લગભગ એક હજાર થાંભલા હશે, હજી થાંભલા જ ઊભા છે.
હા.
એવા ઘણા ફાર્મ છે.
હમ.
પણ વસ્તુ પરિસ્થિતિ કેવી છે કે તમે દિલથી કામ કરો તો કોઈ પણ જગ્યાએ સફળતા મળે.
તો આમાં કાળજી શું રાખવાની?
કાળજી જો આમ તો દરેક
માની લો સફળ કોઈ આ વિડીયો જોયે કોઈ ગુજરાતનો ખેડૂત ને એને ડ્રેગનની સફળ ખેતી કરવી.
રોજ તમારે એ ડ્રેગનના બગીચામાં આંટો મારવો એ ફરજિયાત છે.
અચ્છા.
પછી કાંઈ જરૂરિયાત છે કે નથી બે નંબરનો વાત છે.
હા હા.
એ તમારી રોજ ભગવાન દાડી ચડાવે, તમે ત્યાં આંટો મારશો તો તમને બધી ખબર પડશે કે આ તકલીફ છે, આ તકલીફ નથી, આનું આમ કરાય, આનું આમ ન કરાય.
અચ્છા. હમ.
રોજ જવું પડે એ ફરજિયાત.
અચ્છા. પછી હા, આજે ડ્રેગન વાળા જે છે એનો કોઈ આમ કેટલા પર આયુષ્ય કેટલું લાગે?
આમ તો જનરલી મેં જે રીતે સર્ચ કર્યું અને સર્વે કર્યો એ પ્રમાણે ચાલીસ વર્ષ આને કાંઈ થાય, એક ને એક છોડને ચાલીસ વર્ષ થાય નહીં.
એક ને એક છોડ આયલા કરે
હું તો એવું કહું, માવજત અને કાળજી હોય તો સો વર્ષ એમ કાંઈ ન થાય.
નહીં? બરાબર. તો
બાકી તો મેં ગામમાં એવું સાંભળ્યું કે દસ બાર વર્ષે બોલા, મારા દસ વર્ષ તો થઈ ગયા,
કાઢ કાઢવા પડે છે લોકો.
કાઢી નાખવા પડે છે, ફળ નથી આવતા, રોગ આવી જાય છે, બગડી જાય છે, સુકારો આવી જાય છે, ફૂગનો રોગ આવી જાય છે.
હા હા. હમ
પણ તમે રોજ આંટો મારતા હોય ને સાહેબ, એટલે એ બગડે.
હમ. તમારો માલ ક્યાં જાય?
હું બધાને આમ તો કોઈ સુરત, અમદાવાદ, વડોદરા અને રાજુલા, મહુવા, ઉના, અમરેલી એટલા જ વિસ્તારમાં જ અમે માલ વેચીએ છીએ અને હોમ ડિલિવરી કરીએ છીએ અને કસ્ટમરને જ વેચીએ છીએ.
હમ હમ હમ
અમે કોઈ હોલસેલમાં કે લારીવાળાને, હા કોઈને નાના પાંચ દસ બોક્સ જોતા હોય તો એમ આપીએ, પણ અમે કોઈ યાર્ડમાં મૂકતા હોય હરાજીમાં એવું નથી કરતા.
હમ.
અમે અમારું પોતાનું પર્સનલ બે કિલાનું, પાંચ કિલાનું અને દસ કિલાનું પેકિંગ છે અને એમાં જ વેચીએ છીએ છૂટકમાં.
અચ્છા. હમ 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 હમ. આ તમારી વાડી છે, કયું લોકેશન? માની લો કોઈ જોવા આવવું છે, કોઈને એમ થયું કે હાલો આ જોવું છે પણ.
અમરેલી જિલ્લાનું રાજુલા તાલુકાનું માંડળ ગામ છે.
હા.
માંડળ ગામમાં મધર ડ્રેગન ફાર્મ કરીને છે, ત્યાં જોવા આવી શકે.
હમ. અચ્છા. પછી આમાં કોઈ ભણેલ ગણેલ નહીં કે એવી તો કઈ જરૂર નથી ના હોય?
અમે ડ્રેગન ફાર્મનું ફાર્મ કર્યા પછી લગભગ અમે સાત ફાર્મ બનાવડાવ્યા છે અલગ અલગ ખેડૂતને.
ખેડૂત.
અલગ જો કોઈ ખેડૂતને ડ્રેગન ફાર્મ કરવું હોય તો એક રૂપિયાના ખર્ચા વગર, એટલે અમારો કોઈ અમારો કોઈ ચાર્જ વગર, અમે ફ્રી ઓફમાં એને દર બે મહિને વિઝિટ કરવાની.
હા હા હા. હમ.
જ્યાં સુધી પહેલા ફળ ન આવે ત્યાં સુધી એને સંતોષકારક રીતે કામ કરે અને એ ખેડૂત આગળ વધે એના માટે એને અમે સાત ખેડૂતોને ફાર્મિંગ કરાવી નાખ્યું છે. એ લોકો અમારી કરતાં પણ વધારે સારું ઉત્પાદન લે છે.
અચ્છા. તો આમાં સરકારી સાહેબ કઈ સહાય મળે?
હા, દર વીઘે લગભગ સાઠથી સિત્તેર હજાર રૂપિયાની સબસિડી મળે છે.
તો એના માટે શું કરવાનું?
એનું ઓનલાઈન ફોર્મ ભરવાનું આવે છે.
અચ્છા, દરેક ખેડૂતને કોઈ?
હા, એનું અમે બધાને સમજાવતા હોય, ફોર્મ ભરાવતા હોઈએ છીએ કેવી રીતે એના બિલ બનાવવા, કેવી રીતે મૂકવાના મજૂરીમાં, કારણ કે એક વીઘે દોઢ લાખ રૂપિયાનો ખર્ચો આવે છે, તો પંચોતેર હજાર રૂપિયા સરકાર આપે.
હા, બરાબર. આમાં કોઈ જાત આવે પર્ટિક્યુલર?
હા, એમાં ટોટલ બાવન, મારા નોલેજ પ્રમાણે બાવન પ્રકારની જાત છે, અલગ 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 વેરાયટી બાવન પ્રકારની જાત છે.
હમ
પણ જે પિંક ડ્રેગન છે એમાં નાના અને જમ્બો બે આવે છે, એ અત્યારે માર્કેટમાં ખૂબ ચાલે છે.
હમ હમ હમ
બાકી સફેદ આવે, પીળા આવે, લીલા આવે, લાલ આવે, કાળા આવે, એવા અલગ અલગ નામે એની બધાય છે, પણ એ નામ હું બોલું તો કોઈને યાદ રહેવાના નથી.
હમ હમ નથી.
પણ આપણે એક વેરાયટી તરીકે આપણે કમલમ, સરકારે મોદી સાહેબે એક નામ આપ્યું છે કમલમ, તો પિંક મસ્ત આવે છે.
હા. હમ
આજે તમે આવ્યા છો પણ તમે ઓફ સિઝનમાં આવ્યા છો, નકર તમને ખબર આવત અને તમે એવું જ કહેત કે મારે ઘર માટે પાંચ તો લઈ પાંચ કિલો લઈ જ જવા છે.
અચ્છા, આમ તમને શું લાગે આપણી આ જમીન માટે, ડ્રેગન માટે ખેડૂતોને તમને તમે શું કહેતો છો?
તમને માર્કેટિંગ કરતા આવડે ને વેચતા આવડે તો ડ્રેગન કરાય, નહીંતર ન, નહીંતર આંબા કરાય.
એવું માર્કેટિંગ કરવું.
માર્કેટિંગ વગર તો કોઈ ન, કોઈ પણ જગ્યાએ તમે વેચતા તમને ન આવડે, તમે કાંઈ પણ વસ્તુ બનાવો તમને વેચનાર ન હોય તો એનો શું ફાયદો?
હમ હમ હા, એ વાત.
એટલે વેચતા આવડે. બીજા બધી જે ખેત પેદાશો છે એનું તો યાર્ડ છે કે યાર્ડમાં તમે વેચી આવો, આનું હોય પણ સુરતમાં અમદાવાદમાં છે જ તે, પણ તમને ભાવ ન આવે.
હમ આનું આનું કઈ છે જ્ઞાન
તમને અમે જે છે એ સો, દોઢસો, બસો અને ત્રણસો આ ચાર ક્વોલિટીના ડ્રેગનની સાઇઝ પ્રમાણે અને એના ટેસ્ટ પ્રમાણે અને વેરાયટી પ્રમાણે વેચતા હોય છે. તો એ તમે મોલામાં જાઓ યાર્ડમાં તો તમે ત્રીસ ચાલીસ રૂપિયાના કિલો જ લઈ, પચાસ રૂપિયાના કિલો જ મળે, ટ્રાન્સપોર્ટેશન નહીં ન થાય.
તો શું મળે ટ્રાન્સપોર્ટ?
અહીંથી સુરત લઈ જાઓ તો છસો કિલોમીટર થાય, તો હવે એટલો બધો આપણી પાસે ઉત્પાદન જ ન હોય, તો એ થોડુંક અઘરું પડે.
પછી આ તમે કે શિક્ષિત છો, ડોક્ટર છો, ખેડૂત છો, તમને ખેતી તમે ક્યાં નજરિયા જુઓ છો, તમારો શું કહેશે?
એક સારો દાખલો આપો.
હા.
તમે એક બાજરાનું બી હોય એ વાવો તો એક બાજરાના બી થી કેટલા દાણા બને ચાર મહિનામાં?
હમ હમ ડુંડું આવે ઘણો
નહીં, ધારો કે આપણે એક્ઝામ્પલ તરીકે સો દાણા આવે છે, એક દાણો તમે ચાર વાવો તો ચાર મહિના પછી તમને સો દાણા મળે છે.
સો દાણા ગણ્યા. હમ
તમે એવો મને એક બિઝનેસ દેખાડો કે જેમાં એક રૂપિયો નાખીને ચાર મહિના પછી સો રૂપિયા મળે.
તો પછી ગુજરાતમાં ખેડૂતો આપઘાત કરે, આવું ઘણું બધું ચાલે છે.
જોશે વસ્તુ પરિસ્થિતિ કેવી છે, સમજણ સાથે ખેતી કરવી અને માર્કેટિંગ કરવું એ બહુ મહત્વની વસ્તુ. જો તમને એ સેન્સ ન હોય અને તમને બીજાના દોરવાય, બાજુવાળાએ શું કર્યું છે, એને કેમ કર્યું છે એવું દોરવાય અને કરો તો આ તો કુદરતી છે.
હમ હમ
તમારે એમાં રોગ આવતા અથવા તો બધું બળી જતા અથવા તો વરસાદ આવતા બધું બળ ખરાબ થઈ જતા વાર લાગતી નથી.
હમ
તો તમે એક દાણો વાવેલો એ બળી જાય છે, એનો હો બે દાણા નથી થતા સો દાણાને બદલે.
હમ હમ
તો એ બધું જ કેલ્ક્યુલેશન સાથે તમે જો એની ખેતી કરતા હો તો જ એમાં સફળતા મળે.
ઓકે. તો જો તમે સૌરાષ્ટ્ર ગુજરાતમાં રહ્યો છો, ખાસ કરીને રાજુલાની જે પટ્ટીમાં છો, તો આ ડ્રેગનની ખેતી એક અખતરો કર્યા જેવી છે. પરંતુ ખુદનું માર્કેટિંગ હોય તો અનુભવી છે. આપણે ત્યાં સૌરાષ્ટ્રમાં જ્યારે શરૂ શરૂઆતમાં ડ્રેગન ફ્રૂટ વાવતા હતા ત્યારના ખેડૂતો છે. મેં ગુજરાતમાં બીજા ઘણા બધા સુરેન્દ્રનગરના છે કે સુરતના છે, ઘણા બધા ડ્રેગન ફ્રૂટ ખેતીવાળા વિડીયો બનાવ્યા છે. તમે જોજો, ખેડૂતો કંઈક શીખે અને કંઈક નવું જોઈ એના માટેનો મારો પ્રયાસ છે. બસ આટલું. ફરી મળશું કોઈ નવી વાત સાથે, ખેડૂતની વાત સાથે. ત્યાં સુધી રજા આપો. જય જય ગરવી ગુજરાત.